દર વર્ષે અહીં 100-150 છોકરી રમતી હોય છે, પણ તમે જોઈ શકો કે અર્વાચીન ગરબીનું પ્રમાણ વધુ હોવાથી આ વખતે 45થી 60 છોકરીઓ જ અત્યારે રમે છે.
પોરબંદરના શીતલા ચોકમાં છેલ્લા 45 વર્ષથી ચાલતી ગરબીએ આજે પણ સંસ્કૃતિનું જતન જાળવી રાખ્યું છે. જો કે અગાઉની સરખામણીએ પાર્ટી પ્લોટનું ચલણ વધતા આવી ગરબી નિહાળતા લોકોની સંખ્યા નહિવત જોવા મળે છે. જુઓ પોરબંદર ટાઈમ્સનો આ ખાસ અહેવાલ. પોરબંદરમાં દાયકાઓથી નવરાત્રિમાં પારંપરિક ગરબીના આયોજન કરી મા નવદુર્ગાની આરાધના પર્વ ઉજવાતું હતું. અનેક જગ્યાએ શેરી ગલીની ગરબીઓ પણ આકર્ષણનું કેન્દ્ર બનતી હતી, પરંતુ પાર્ટી પ્લોટની ગરબીઓને લઈને શેરી ગરબીઓનું મહત્વ દિવસે દિવસે ઘટી રહ્યું છે. ત્યારે એક સમયે શીતલા ચોકમાં આવેલ વેળાવરી માતાજીના મંદિર પાસે થતી ગરબીનું ખૂબ મહત્વ અને દબદબો હતો. દૂર દૂરથી લોકો આ ગરબી નિહાળવા આવતા હતા. દરબારગઢના પટાંગણમાં જ યોજાતી હોવાથી આ ગરબીમાં અનેરો માહોલ જોવા મળતો હતો, પરંતુ સમય જતાં પાર્ટી પ્લોટનું ચલણ વધતા ધીરે ધીરે હવે આ ગરબીઓ વિસરાઈ રહી હોય તેમ અહીં આવતા લોકોની સંખ્યા જોઈને લાગી રહ્યું છે. માત્ર ગણ્યા ગાંઠિયા લોકો જ આ ગરબી નિહાળી રહ્યા હતા. 45 વર્ષ પૂર્વે આ ગરબીની સ્થાપના હીરાલાલભાઈ જુંગી એટલે કે લાલભાઈએ કરી હતી. સાડા ચાર દાયકા બાદ પણ દાતાઓના સહયોગથી આ નવરાત્રિ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. નાત જાતના ભેદભાવ વગર કોઈ પણ બાળા અહીં રમી શકે છે. બાળાઓ પાસે રમવા માટે કોઈ ફી લેવામાં આવતી નથી. પાર્ટી પ્લોટના વધતા જતા આકર્ષણ વચ્ચે પણ અનેક બાળાઓ એવી છે કે જે પાર્ટી પ્લોટમાં જવાને બદલે અહીં જ રમવાનું પસંદ કરે છે. અહીં મા શક્તિની ભક્તિ સાચા સ્વરૂપમાં જોવા મળે છે. આવી ગરબી જ છે કે જ્યાં દીકરીઓ માવતરની નજર સામે સુરક્ષિત રમી શકે છે. ખોટા ખર્ચ પણ થતા નથી. જો કે અગાઉ 100થી 150 દીકરીઓ રમતી હોય છે. આ વખતે 60 દીકરીઓ જ રમે છે. દીકરીઓને નાસ્તો, પ્રોત્સાહક ઇનામ પણ આપવામાં આવે છે. હજારો લોકો સાથે આ ગરબીની યાદો સંકળાયેલી છે. હાલ પ્રૌઢ અને વૃદ્ધ વયે પહોંચી ગયેલા હજારો લોકો નાના હતા ત્યારે આ ગરબી જોવા આવતા હતા. એ સમય એવો હતો કે આ ગરબી નંબર 1 હતી. ગ્રાઉન્ડમાં ઊભવાની પણ જગ્યા ન હતી. હાલ માત્ર ગણ્યા ગાંઠિયા જ લોકો ગરબી નિહાળી રહ્યા છે. ગરબીનું આયોજન દિવસે દિવસે ખર્ચાળ થતું જાય છે. આથી આવી શેરી ગલીઓની ગરબીઓ કે જે પ્રાચીન વારસો અને સંસ્કૃતિ જાળવી રાખ્યા છે તેવી ગરબીઓમાં દાતાઓને સહયોગ ખૂબ જ જરૂરી છે. તો આવી જ ગરબીઓ કે જ્યાં સાચા અર્થમાં માતાજીની ભક્તિ થાય છે તેનું અસ્તિત્વ ટકી રહેશે. ગરબીના સંચાલનમાં નરેન્દ્રભાઈ લોધારી, પાર્વતીબેન હીરાલાલ જુંગી, શોભનાબેન લોધારી, કીર્તિબેન લોધારી ઉપરાંત રાજલક્ષ્મી, મનીષ, જયેશ અને મિતેશ જુંગી ઉપરાંત અનેક કાર્યકરો દ્વારા જહેમત ઉઠાવવામાં આવી રહી છે. ગરબી અંગે અને આ ખાસ અહેવાલ વિશે આપ પણ કોમેન્ટમાં આપનો મત જણાવી શકો છો.
Nipul Popat, Porbandar Times.
Laxman Bariya. પોરબંદરની અંદર શીતલા ચોક પટાંગણમાં છેલ્લા 45 વર્ષથી લાલભાઈ ઝુંગી અને એના પરિવાર તરફથી આ ગરબીનું આયોજન થાય છે. છેલ્લા 45 વર્ષથી બાળાઓ પાસેથી કોઈ પણ જાતની ફી લેવામાં નથી આવતી અને કોઈ પણ જાતના નાત જાતના ભેદભાવ વગર તમામ જ્ઞાતિની દીકરીઓ એક સાથે અહીં રમે છે અને આ પ્રાચીન ગરબીમાં માં શક્તિ ભક્તિની ઉપાસના રાસ ગરબા લઈને કરે છે. હું પોરબંદરની જનતાને પણ એ વિનંતી કરીશ કે અત્યારે અર્વાચીન ગરબીઓનું પ્રમાણ વધતું જાય છે, તો આવી પ્રાચીન ગરબીઓને જીવંત રાખવા માટે આ ફૂલને ફૂલની પાંખડી અવશ્યથી આવી શેરી ગરબીમાં નોંધાવજો. ગુજરાત સરકાર પણ શેરી રાસ ગરબાને પ્રોત્સાહિત કરવા માટે ઘણા બધા કાર્યક્રમ કરે છે, તો હું પોરબંદરની જનતાને પણ વિનંતી કરીશ કે તમે પણ આપના જે પણ આજુબાજુમાં આસપાસમાં શેરી ગરબા થાય છે ત્યાં ફૂલને ફૂલની પાંખડી નોંધાવજો. અને બીજું ખાસ એ કહેવાનું કે અર્વાચીન ગરબીનું પ્રમાણ વધતું જાય છે, તો તમારી બાળાઓને તમારી નજર સામે સુરક્ષિત રમી શકે માટે આવા પ્રાચીન રાસ ગરબામાં જ તમે રમવા માટે મોકલો, જેથી કરીને તમારી દીકરીઓ તમારી નજર સામે સુરક્ષિત રમી શકે અને ખોટા ખર્ચા પણ કોઈને ન થાય.
હાલમાં અત્યારે કેટલી દીકરીઓ રમે છે આ વર્ષે?
દર વર્ષે અહીં 100-150 છોકરી રમતી હોય છે, પણ તમે જોઈ શકો કે અર્વાચીન ગરબીનું પ્રમાણ વધુ હોવાથી આ વખતે 45થી 60 છોકરીઓ જ અત્યારે રમે છે. અને કોઈ પણ કુંવારી દીકરી અહીં કોઈ પણ જ્ઞાતિની નાત જાત વગર રમી શકે છે અને કોઈ પણ અમે ફી લેતા નથી. સાથે નાસ્તો અને જે પણ પ્રોત્સાહિત ઇનામ અમે આપી શકીએ તે લાલભાઈ ઝુંગી અને એના પરિવાર તરફથી દર વર્ષે દેવામાં આવે છે. અને સાથે જે પણ કાર્યકર્તાઓ રાત દિવસ અહીં મહેનત કરે છે, અમારા નરેન્દ્રભાઈ અને જય વગેરે વગેરે, કેમ કે નામ હું એકનું લઈશ અને એકનું રહી જશે તો ખોટું લાગશે. દરેક કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર. આપ આવ્યા, આપનો ખૂબ ખૂબ આભાર.
ખાસ કરીને અહીં નવરાત્રિમાં શું પરિવર્તન છેલ્લા થોડાક વર્ષોમાં? અહીંયા પહેલાં જે સમય જે માહોલ હતો જે એમાં અત્યારમાં શું ફેર લાગે છે?
અર્વાચીન ગરબીઓનું પ્રમાણ વધવા માંડ્યું માટે એક સમય એવો હતો કે પોરબંદરની અંદર શીતલા ચોક ગરબીનું નામ નંબર 1 હતું અને ખારવા સમાજની તમામ દીકરીઓ એક સમય એવો હતો કે અહીંયા જ રમવા આવતી. અને આ જે તમે ગ્રાઉન્ડ જોવો છો ને ત્યાં ઊભવાની પણ જગ્યા નથી. જ્યારે હું નાનો હતો અમે પણ જોવા આવતા, અહીં ઊભવાની પણ જગ્યા નથી અને પોરબંદર ખારવા સમાજની તમામ દીકરીઓ અહીં રમવા આવતી. એ એક ગર્વ લેવા જેવી વાત છે કે આવી પ્રાચીન ગરબી છે અને એ સમગ્ર પોરબંદરની જનતા અને ખારવા સમાજ સાથે લાલભાઈ ઝુંગીના પરિવાર માટે ગર્વની વાત છે.
શું નામ તારું?
લાડુ.
અહીં કેટલા વર્ષથી રમવા આવે છે?
2 દિવસ.
2 દિવસ. કેવી મજા આવે અહીં નવરાત્રિની?
બહુ જ મજા આવે.
બધા લોકો બીજા પાર્ટી પ્લોટમાં જતા હોય તો તને અહીંયા રમવાની મજા આવે છે?
હા.
મારું નામ જિજ્ઞાસા મકવાણા છે. હું અહીંયા 6 વર્ષથી આ રમવા આવું છું અને અમને આ ગરબીમાં એટલી મજા આવે ને કે અમને ના ચોપાટી કે એના ક્યાંય અમને રમવાનું જવાનું ગમે જ નહીં. શીતલાઈમાં અમારા નામ લખવાનું ચાલુ થાય એટલે અમે અહીંયા શીતલાઈમાં જ અમે રમવા આવીએ અને અમને આ ગરબીમાં બહુ જ મજા આવે છે.